તો જો પોસ્ટર, શ્રી દ્વારિકાધીશ પદયાત્રા સંઘ રોહિશાળાથી. જો કેવું ફાર્મ હાઉસ બનેલું છે અહીંયા, રોડ ટચ એકદમ. લાછમ છોડવા કપાસના અને સફેદ સફેદ રૂ. જો. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે બ્લોગની શરૂઆત કરી નાખી છે. ડે 1 છે, ક્યાં જવાનું છે એ કવ આગળ. અને અત્યારે મમ્મીની પ્લાન એવો કરે છે કે મારી સાયકલ વેચી દે. જો આ સાયકલ, આ લાલ કલરની, જે હું હાથમાં ભણતો હતો ત્યારની ચલાવું છું. હાથથી 12 પૂરું કરી નાખ્યું અને શીખાય આ સાયકલ. જો, અને હવે કાટ ખાય છે. તો ટાયર ને બધું. તો મમ્મી એમ કહે છે કે વેચી દેવી છે, ભંગારમાં દઈ દેવી. અને ભંગારમાં દેવાય કઈ એ? અને ભંગારમાં દેવાય એ? જો ચેન બેન બધું. બાકી રિપેર કરવી હોય તો થઈ જાય એમ છે, પણ કોઈ ચલાવતું નથી, હવે શું કામનું એ? પણ તારે તો આવી રે, નીતિનભાઈને સાયકલ છે જ તે. હવે છેલ્લી વખત કદાચ વ્લોગમાં જોઈ લ્યો સાયકલ, બીજું હું. અને જાઉં છું ક્યાં એ કવ આગળ, પણ હે ને મને છે ક્યાં સુધીમાં સાયકલ બધા વેચી હોત અને નાખવાના, એટલે મેં વ્લોગ બનાવ્યું. તો અત્યારે તો નાઈન રેડી થઈ ગયા છીએ અને જાવી છીએ ક્યાંય તમને આગળ કહું, પણ જો બેગ પેક થઈ ગયું છે, આ સાઈડ બેગ રેડી થઈ ગયું છે. નીતિનભાઈ ટાટા કરવા રેડી, મમ્મી રેડી. તો જાવી હવે આગળ જઈને કહું. ઓલ રાઈટ, તો જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ. પહેલાં તમને પોસ્ટર બતાવી. દ્વારિકાધીશ પદયાત્રા સંઘ રોહિશાળાથી દ્વારકા 19/10/25થી 31/10/25. એટલે આપણે ચાલીને જવાનું છે દ્વારકા. અને સંઘ ભેગા થઈ ગયા છીએ. અત્યારના ઉગામેડી ગામમાં છીએ. જો કંઈક ઉગામેડી ગામ. અને આજે રાતનો ઉતારો છે ગઢડા પાસે. ચાલીને જવાનું છે, 10-12 કિલોમીટર થાય. અત્યારના તો બપોરના વાગી ગયા છે કેટલા છો, 12માં 5 વાગી છે. અને હાંજ સુધીમાં પહોંચવાનું છે ગઢડા. હજી તો અહીંયા જમવાનું છે બાકી, ત્યારબાદ પહોંચવાનું છે. જમી તો લીધું અને બધા સૂતા છે ઉતારે. અને જો સામે તો રામજી મંદિર છે. હમણાં ટૂંક સમય જમીન તો બધાએ આરામય કરી લીધો છે. હમણાં હાલવાનું ચાલુ થાય ઉગામેડી ગઢડા બાજુ.
તો ચાલતા તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયા અને એક મસ્ત ઉતારે છીએ. એટલે ઉતારો તો જે આવવાનું બાકી છે, પણ જો આ ફાર્મ હાઉસ છે, બધા પોરો ખાય છે. જો ખાઈ હિંચકે છે ને બધા. એ આ જ મોજ છે હકીકતમાં રિયલ. જો હા, અમે શેરડી છે, બતાવું. જો અહીંયા શેરડી છે, જો શેરડી ઊભી છે બાકી હજી તો કાચી છે, બાઈક શેરડી મોટી થાય. અહીંયા એલોવેરા હોતન છે, એટલે લાબરું. અને આ સીતાફળ, જો સીતાફળ આવ્યા છે, સીતાફળ છે, પ્લસ અહીં જામફળી છે અને ઘણા બધા ઝાડવા. જો ટ્રેક્ટર જાય છે સામાન. તો અહીંયા ઘડીક પોરો ખાવી, પછી હાલતા થઈ. જો કેવું ફાર્મ હાઉસ બનેલું છે. અહીંયા રોડ ટચ છે એકદમ, ઉપર હિંડોળા છે મસ્ત. કપાસ છે જો ઊભો એકદમ મસ્ત. સુરત દાદા ચરમસીમાએ તડકો વરસાવવામાં. વાગ્યા છે કેટલા? જો 4:45માં વાર છે, 5 બાકી છે. એટલે છે એવી ધીમે ધીમે અને સૂરજ દાદાના પ્રકોપથી બચવા માટે આપણે બધું ફર્નિચર કરી લીધું છે. હાયલા જ આવી ધીમે ધીમે આવી જશે. તો અત્યારના પાછો એક નાનો એવો હોલ્ટ. જો કપા ઊભો છે વાડીઓમાં મસ્ત. અહીંયા ઘર છે અને અહીં જો હિંચકો, આ ઓલી શું કહેવાય આને, ડ્રીપની લાઈનો છે, એનો હિંચકો બનાવેલો છે. અહીં બધા જો ખાટલે બેઠા છે અને કપાસ મસ્ત. હિંચકો ખાવાનું મન થાય, હિંચકો ખાઈ લઈએ. જો ભૈયા, તો રેડી બેસી ગયા ફાઇનલ, પડ્યું નહીં એટલે સારું સારું. જો કપાસ આવી ગયો છે ને બાકી લીલાછમ છોડવા કપાસના અને સફેદ સફેદ રૂ. જો તોડવાના નહીં હો ભાઈ, એમને રેવા દેવાના. જો એકદમ રજવાડી ઘર. તો આજના દિવસના ફાઇનલ હોલ્ટમાં છીએ, છેલ્લો હોલ્ટ. અહીંયા સૂઈ જવાનું છે એ ટાઈપનું. તો મંદિર છે, જો આ તો શેડ છે, શેડ નીચે જગ્યા છે અને આ કંઈક મંદિર છે, બતાવું તમને, દર્શન કરાવું. જુઓ સીતારામજી, લક્ષ્મણજી, બાલકૃષ્ણ ભગવાન અને આ બાજુ છે ખોડિયાર માતા. જો ખોડિયારમાં અને આ બાજુ છે મેલડીમાં, મેલડીમાં ફોટો, આ મેલડીમાંની મૂર્તિ છે. મસ્ત મંદિર જુઓ ત્રણેય.
મંદિર તો ઊંચાઈ ઉપર છે, જો પગથિયા છે ચડવાના, નીચે જગ્યા છે ત્યાં ઉતારો કરતા ઊંચા અહીંયા બધી શેડમાં જગ્યા છે. ઉતારે પોગી ગયા અને સીન બતાવું હું તમને. જો આવી રીતના બધાય ગોઠવાઈ ગયા, એટલે આ સુવાનું હોય અહીંયા પાથરી પાથરીને ગોદડા ને એવું. અને જો આવી રીતના મેં કીધું ને ઉપરથી શેડ બતાવ્યો હતો. જો અંદર આટલી જગ્યા છે, આ બધું જમવાનું જમી લે માણસો અને સૂઈ જાય. કાલ સવારે પછી આ બાજુથી હાલતું થવાનું ગઢડા સાઈડ. તો આ સાઈડ છે મંદિર, જો બતાવ્યું તમને. અને અહીંથી હાલીને આવ્યા, આ સાઈડ જવાનું છે ગઢડા બાજુ. આ રોડ સીધો ગઢડા વહી જાય. ગઢડા ખાલી 1-2 કિલોમીટર જ દૂર છે. અને હવે અહીંયા રાત્રે જમીન સૂઈ જ જવાનું છે. તો અત્યારે તો છે ને બધા પોગી તો ગયા, અને આજ તો વહેલા વહેલા પોગી ગયા, નહીંતર 6:30, 7, 6:30, 7 થઈ જાય. અત્યારના ઘડિયાળ જો, ક્યાં ઘડિયાળ? લે બોલો, ઘડિયાળ નથી, એનું કારણ છે બેગમાં મૂકી દીધી છે. થોડુંક મોઢું ધોયું ને એમાં ઘડિયાળ મેં પલરે નહીં એટલે. બાઈક તો જો ઘોડી. તો સામેની સાઈડ જો બીજું મંદિર પણ છે. તો ભાગ બાગ લેવો હોય તો રિફ્રેશમેન્ટ માટે વેફર બેફર બધું મળે, સોડા ને એવું, પાણીપુરી મળે છે. જો પાણીપુરી રહી. લાલ કી જય. તો જો ઠેલો ઉઘડી ગયો છે અને પથારી અંદરથી બહાર નીકળી ગઈ છે. જો પથારી પથરાઈ ગઈ છે, આજુબાજુ બધે એમ જ છે. તો હવે આ બ્લોગને અહીંયા અહીંયા એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજા આવે. બાય બાય.